રોરો રોરોફેરી સર્વિસમાં ઓવરલોડ વાહનોની જોખમની હેરફેર સામે તંત્ર અચાનક જાગ્યું છે અને નોટિસ પાઠવી હતી ઓન રોડ વાહન ચેકિંગમાં ઓવરલોડ વાહનો પકડાઈ જવાના ડરથી ગોઘાતી હજીરા વચ્ચે ચાલતી રોરો ફેરી સર્વિસમાં આવા ઓવરલોડ વાહનોની હેરફેર થતી હોવાની વિગતો આરટીઓ તંત્ર સામે આવી છે જેથી તે અંગે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે અને રોરો રોરોફેરીના મેનેજરને પણ પત્ર લખ્યા બાબતે જાણ કરાઈ છે સમગ્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત વચ્ચેના સડક અને રેલ માર્ગની સરખામે જળ માર્ગનો વિકલ્પ ખુલ્યા બાદ મુસાફરો માટે સવલત વધી છે ભાવનગરના ગોઘા બંદરથી સુરતના હજીરા બંદર વચ્ચે રોપેક્સ ફેરી સર્વિસના ઓપરેટર દ્વારા દરરોજના બે શિપ ચલાવવામાં આવે છે ગોઘા હજીરા ઘોઘા માટે વોયજર એક્સપ્રેસ અને વોયજર સિમ્ફની એમ બે જહાજ ઉપલબ્ધ છે જેના દ્વારા રોજની બે બે ટ્રીપ ચલાવવામાં આવે છે તેના કારણે જળ પરિવહનની ક્ષમતા વધી છે

સાહેબ ખાસ કરીને વાત કરીએ તો ભાવનગર સુધીની જે સર્વિસ ચાલે છે એમાં ભારે લઈને આપના દ્વારા મેનેજરને નોટિસ નથી પાઠવવામાં આવી એમને યાદી આપવામાં આવેલ છે કે આપણને એવી ફરિયાદ મળેલી કે ત્યાંથી સુરત ખાતેથી ઓવરલોડ વાહનો ભરાય છે અને ભાવનગર ખાતે ઉતરે છે તે બાબતે આપણે ઇન્સ્પેક્ટરોની ટીમ બનાવીને ચકાસણી કરવામાં આવેલી અને એ બાબતે ઓવરલોડના મેમાં બનાવવામાં આવેલા એટલે સલામતી ખાતર તથા વધુ ઓવરલોડ ભરાય નહીં એટલે એમની જવાબદારી નક્કી કરવા માટે એમને નોટિસ આપવામાં આવેલ છે તથા અમારા ઇન્સ્પેક્ટરો દ્વારા ત્યાં સઘન ચેકિંગ ચાલુ રાખવામાં આવશે